હલો હલો, અવાજ આવી રહી છે? આ ઘરમાં તો નેટવર્કનું પ્રોબ્લેમ જ ક્યારે મટશે? હા, હલો હલો, હા, અવાજ આવી? કોણ? હા, ઠગુલભાઈને મળાવ્યું તું બોલો છો? હા હા, હલો હલો.
હવે ઠગુ હલવાઈનું શું કામ છે? કદાચ પપ્પા બીજી મમ્મી લાવવાની વિચારતા હોય. એ તું ચૂપ કર ગધેડા, મારા રહેતા બીજી કેવી રીતે આવે?
હલો, હા, અવાજ આવી. ઠગુલભાઈ, આપણે ચાર દિન પશ્ચાત દોઢસો માણસની રસોઈ બનાવી છે, તો તમે free છો ને?
રસોઈ કેમ બનાવી છે?
તું ચૂપ કર. ના ના, તમને નહીં, આ મારું બૈરું પાહેણ બેઠું હે એને કહું છું. હા હા હા, એડવાન્સ તમને દસ હજારનું ઓનલાઈન પેમેન્ટ કરું છું. હા, તમે એકાઉન્ટ નંબર મોકલો. તમારા પાસે પેલા જિગ્નેશ પંડિતના નંબર મળશે? જિગ્નેશ પંડિત, હા હા હા.
હવે આ પંડિતનું શું કામ છે? પપ્પા બીજી મમ્મી લાવવાની વિચારતા હોય. પપ્પા બીજી મમ્મી લાવવાની વિચારતા હોય. ચૂપ કર ગધેડા, અહીંયાથી નીકળી જા.
હા, અચ્છા, બોલો પંડિતના નંબર. કાગજ પેન તો નથી, પણ તમે ફોનની રેકોર્ડિંગ ચાલુ છે, હું બાદમાં લખીશ ને તમે વોટ્સઅપ કરી દેજો. હા, બોલો બોલો. હા, હવે બોલો. હા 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 હા, હવે પેલા ટેન્ટ હાઉસ વાળાના પેલા વેલજીભાઈ, હા, વેલજીભાઈના નંબર છે તમારે? એને પણ, હા, એના નંબર પણ આપી દો.
તમારા દિમાગમાં શું ચાલી રહ્યું છે?
તું થોડીક વાર શાંત રહે ને. ના ના, તમને નથી કહેતો, તમે તો નંબર બોલો ને વોટ્સઅપ બી મોકલી દેજો.
તો આ સબ ઇંતજામ શા માટે થાય છે? મમ્મી, પપ્પા બીજી મમ્મા લાવવાની તૈયારી કરે છે, એમને ઢોલ ધમાકા ગમી રહ્યા છે. જો બીજી બૈરી આવી તો તમે બંનેને અહીંથી કાઢી મૂકે. આ ઘર મારા નામ પર છે, તો તમે તો બીજી બૈરા લાવવાનું સોચતા જ નહીં.
ચૂપ રે ડોબી, બોલ બોલ કરે છે. અરે, તમને નથી કહેતો ઠગુભાઈ. હા ઠગુભાઈ, સાંભળો, પેલી સંગીત સંમેલનના માટે સરિતાબાઈ અને પેલા કિરાણાવાળા ભાઈ હે, એમના નંબર તમે વોટ્સઅપ કરજો. હા, અરે પેલી તરાવારી ધર્મશાળા છે ને, એના નંબર બી તમે વોટ્સઅપ કરી દેજો. વાહ, હવે હું ફોન મૂકું છું.
તમારા મનમાં શું ચાલે છે?
હવે લોગાને ભેગા કરવા છે તો સબને હું વોટ્સઅપ પર નિમંત્રણ મોકલાવી દઉં.
નિમંત્રણ? કઈ વાતનું નિમંત્રણ આપો છો? પપ્પા પરણી રહ્યા છે, બીજી બૈરી લાવે. તું ચૂપ કર નકામા, હજી સુધી તું અહીંયા જ છે. બીજી મમ્મી આવશે, બીજી મમ્મી આવશે.
આ એક તોફાન કમ છે તો બીજી લાવશું.
તો પછી આ તૈયારી શું કામ કરો છો?
ચાર દિન બાદ આપણા ગામના લોકો તરફથી તરાવારી ધર્મશાલામાં દેડકા દેડકીનું પરિણય પ્રોગ્રામ છે.
દેડકા દેડકીનું પરિણય? તમે લોકો ગાંડા તો નથી થઈ ગયા? અહીં છોકરા છોકરીનું તો લગ્ન મુશ્કેલથી થાય અને પપ્પા દેડકા દેડકીના લગ્ન કરાવવા બેઠા છે.
હા, કાલે જ વારાણસીમાં અચ્છી બારિશ માટે દેડકા દેડકીનું લગ્ન કરાવ્યા હતા અને દેશમાં કેટલીય જગ્યા આ ટોટકો કરે છે અને બારિશ બી પણ સરસ થાય છે.
આ ટોટકા ટોટકીના ચક્કરમાં પડ્યા વગર તમે જગ્યા જગ્યા પેડ લગાવો.
લે, આ તે અચ્છું યાદ અપાવ્યું. આ કાર્યક્રમના સાથે પાંચસો પૌધા રોપવાનો કાર્યક્રમ બી કરવો છે.
બીજી મમ્મી કેન્સલ થઈ ગઈ? કેમ, તને હું ગમતી નથી? ના, તું તો ઘણી સરસ છે.
હલો, હા, વન વિભાગ નર્સરી. અરે, પાંચસો પૌધા તરાવારી ધર્મશાલા મેં મોકલાવી દેજો. ચાર દિન પશ્ચાત કાર્યક્રમ છે આપણે પૌધા રોપવાનો.